બરાબર? આ જોવો તમે, આ દારૂની કોથળીઓ જોઈ શકો છો તમે. આ જો, આટલી દારૂની કોથળીઓ છે. આ બે કલાકમાં આટલા દારૂ પીધા છે આ લોકોએ. અહીંયા મારા કેમેરા લાગેલા છે અને આપણે એને કહીએ છીએ કે ભાઈ, અમે પોલીસને બોલાવીએ તો કે પોલીસને બોલાવો. અને મને એટલી એટલી ખબર છે કે નવા આવેલા એસપી સાહેબ આ આ માટે કંઈક એક્શન લેશે એવી હું અપેક્ષા રાખું છું. અહીંયા બધી મા બેન દીકરીઓ દર્શન કરવા આવતી હોય છે, શંકર આશ્રમે જાય છે, અહીંયા દરગાહ છે, પાછળ મેલડીમાના બે મંદિર છે, બુઝુર્ગો બધા આવતા જતા હોય છે અને દારૂડિયા બધા અહીંયા ટીંગલ કરે છે. તો મારી પોલીસને તો વિનંતી છે કે ભાઈ, તમે આ કરો અને તમે આ લોકો ઉપર કંઈક કંટ્રોલ કરો. પોલીસનો કંટ્રોલ મોરબીમાં છે જ નહીં કોઈ ઉપર. પોલીસને કોઈ આ ઢાળ જોઈ શકો છો તમે, આ જો ઢાળ, આ બધી આ નગરપાલિકાની ગંદકી એને બહુ સારું સારું કરે છે.
શું નામ છે આપનું?
મારું નામ પ્રફુલ્લાબેન સોની.
કયો વિસ્તાર છે આ?
આ મહેન્દ્ર ડ્રાઈવ રોડ છે. અને જે સમસ્યામાં તો આ નગરપાલિકાએ લાઇટો નાખી છે એ બહુ સારી વાત છે અને આ બધું પબ્લિકને પૈસે જ છે, નગરપાલિકાએ ક્યાંય રૂપિયો ખર્ચો નથી.
અ, શું સમસ્યા છે અહીંયા?
અને પબ્લિક જે ટેક્સ આપે છે, પબ્લિકના ટેક્સથી નગરપાલિકાને આવક છે. એની જગ્યાએ આવા આવા ખાડા છે, આ બધા ખાડા જોઈ શકો છો. પબ્લિકને ચાલવાનું છે રોડ ઉપર, પબ્લિકને રોડ ઉપર ચાલવાનું છે, પબ્લિકને આ લાઇટ ઉપર નથી ચાલવાનું. અને લાઇટો તમે સ્ટ્રીટ લાઇટ ચાલુ કરો એટલે બહુ છે. સારી વાત છે કે નગરપાલિકાએ દિવાળી ઉપર આટલું બધું ડેકોરેશન કર્યું છે, બહુ સારી વાત છે. પણ એની જગ્યાએ જો આ ખાડાની અંદર મા બેન દીકરીઓ અને સ્કૂટર ઉપર જે વડીલો જતા હોય છે એ બધા પડે છે, આપ જોઈ શકો છો. બીજી વાત કે નગરપાલિકાને એક વિનંતી કે અહીંયા જે ગાડીઓ છે એ ગાડીઓ મૂકી મૂકી અને લોકો બધા રામચોકમાં રહે છે, સાવસર પ્લોટમાં રહે છે, ગાડીઓ બધી અહીંયા મૂકી જાય. એટલે હા, અહીંયા એક જાતનું પાર્કિંગ બનાવી દીધું છે.
એટલે એક જાતનું પાર્કિંગ બનાવી નાખ્યું છે.
અહીંયાથી ઘણી વખત એવું બને છે કે જ્યારે સબવાહિની જતી હોય ત્યારે એ સબવાહિનીને બી રૂકી જવું પડે છે. એટલે મારી પોલીસ ખાતાને બી વિનંતી છે, અને મોરબીમાં પોલીસ હોય એવું મને લાગતું નથી. અને પોલીસ જો કાંઈ ન કરી શકતી હોય તો અમે બહેનોએ બંગડી પહેરેલી છે, બરાબર, એ સાચી વાત છે, પણ અમે મેદાનમાં બી આવી શકીએ છીએ. તો પોલીસને મારી નમ્ર વિનંતી છે કે અહીંયા બપોરના ત્રણ વાગ્યાથી તે રાતના બાર વાગ્યા સુધી પોલીસ પ્રોટેક્શન આપે અને પોલીસ અહીંયાથી નીકળે. એની પાછળનું કારણ હું તમને એક સારામાં સારું બતાવું કે અહીંયા જોવો તમે, પાંત્રીસ દારૂની ખાલી કોથળીઓ પડી છે.
હા,
એ દારૂઓ બધા અહીંયા પી પીને નાખી જાય છે. અહીંથી ઢાળ ઉતરે અને અહીંથી દારૂ પીએ છે.
કેટલા ટાઈમથી અહીંયા આવી પ્રવૃત્તિ ચાલે છે?
આ આ આ બધી છ બાર મહિનાથી, બાર પંદર મહિનાથી ચાલે છે. રાત્રે અહીંયા આવારા તત્વો રખડતા હોય છે, જેને જે ઈચ્છા પડે એ રીતના અહીંયા વરતતા હોય છે. આપણે કહીએ છીએ કે અમે ઘણી વખત કીધું છે કે તમે અહીંયા દારૂ ના પીઓ. આ જો અહીંયા દારૂ પીએ, ચોરીઓ બી કરી જાય રાત્રે, બરાબર? આ જોવો તમે, આ દારૂની કોથળીઓ જોઈ શકો છો તમે. આ જો આટલી દારૂની કોથળીઓ છે. આ બે કલાકમાં આટલા દારૂ પીધા છે આ લોકોએ. અહીંયા મારા કેમેરા લાગેલા છે અને આપણે એને કહીએ છીએ કે ભાઈ અમે પોલીસને બોલાવીએ તો કે પોલીસને બોલાવો. અને મને એટલી એટલી ખબર છે કે નવા આવેલા એસપી સાહેબ આ આ માટે કંઈક એક્શન લેશે એવી હું અપેક્ષા રાખું છું. અહીંયા બધી મા બેન દીકરીઓ દર્શન કરવા આવતી હોય છે, શંકર આશ્રમે જાય છે, અહીંયા દરગાહ છે, પાછળ મેલડીમાના બે મંદિર છે, બુઝુર્ગો બધા આવતા જતા હોય છે અને દારૂડિયા બધા અહીંયા ટીંગલ કરે છે. તો મારી પોલીસને તો વિનંતી છે કે ભાઈ તમે આ કરો અને તમે આ લોકો ઉપર કંઈક કંટ્રોલ કરો. પોલીસનો કંટ્રોલ મોરબીમાં છે જ નહીં કોઈ ઉપર, પોલીસને કોઈ ગણકારતું જ નથી.
હવે આવનારા દિવસોમાં મહાનગરપાલિકા અને પોલીસ પ્રશાસન દ્વારા આપની જે સમસ્યા, આપના વિસ્તારની સમસ્યાનું સમાધાન નહીં થાય તો આપ શું કરશો હવે?
તો પછી અમે જનતા રેડ કરશું. હું અત્યારના કોઈ કોઈ પોલિટિકલ બેઝ ઉપર નથી બોલતી. આવનારા દિવસોમાં કોર્પોરેશનની ચૂંટણી આવે છે અને આપણે આ જોઈ શકીએ છીએ કે નગરપાલિકા નગરપાલિકામાંથી કોર્પોરેશન થઈ છે, તો કોર્પોરેશન થયા પછી મહિલાઓના પ્રશ્નો વધારે છે, પાણીના, ગટરના, રસ્તાના, જ્યાં જોઈને. અને કમિશનર સાહેબ જ્યાં જોઈને બધા ડેમોન્સ્ટ્રેશન કરો ને આને પાડી નાખો, ઓને પાડી નાખો. તમારી આટલી બધી ધાક છે તો આટલા બધા આંદોલનો શું કામ થાય છે? પબ્લિક રોડ ઉપર શું કામ આવે છે? રોડ ઉપર આવવાનું કારણ શું? ખોટી ધાકો તમે ફેલાવો છો તો એ ફેલાવાની જરૂર નથી તમારે. તમે પબ્લિકના પબ્લિકના પ્રશ્નને માટે તમે લડો. તમે પબ્લિક પબ્લિક તળિયાથી કામ માંગે છે, પબ્લિક નીચલા સ્તરથી કામ માંગે છે. પબ્લિકને લાઇટોની જરૂર નથી, પબ્લિકે લાઇટ ઉપર નથી ચાલવું, પબ્લિકે રોડ ઉપર ચાલવાનું છે. બેનો જ્યારે બાળકોને સવારના અહીંયા આગળ સ્કૂલ છે, બહેનો જ્યારે બાળકોને સ્કૂલે મૂકવા જાય ત્યારે અહીંયા એટલી બધી બહેનો અને બાળકો પડે છે એ આ નગરપાલિકાને નથી દેખાતું, આ કોર્પોરેશનને નથી દેખાતું. તો આના માટે બી કંઈક કરો. આ પણ જોવો તમે, આ ગમે ત્યાં ચિત્ર દોરી દીધા છે, પણ આ બધી આ બધી ગંદકી.
જો અહીંયા કોર્પોરેશને બધે લાઇટિંગ કર્યું છે, આ છે લાઇટિંગ, અને એની વાસ્તવિકતા વાસ્તવિકતા આ છે કે આ બધી વાસ્તવિકતા છે આ કોર્પોરેશનની. અહીંયાથી કમિશનર સાહેબ નીકળે છે તો ત્યારે આ એમને નથી દેખાતું?
કેટલા ટાઈમથી અહીંયા સમસ્યા છે?
કાયમ માટે ડેઈલીની અહીંયા ટ્રેક્ટરો ઊભા હોય, અહીંયા બધી આવા બધા આવા બધા કદડા બધા નાખી જાય. તો એના માટે તમે અહીંયા આટલા બધામાં લાઈટો નાખી છે તો અહીંયા અહીંયા કેમ અંધારું છે? અહીંયા કેમ અંધારું છે?
એટલે આપનું કહેવાનું એવું છે કે જ્યાં ખરેખર કામ કરવાનું છે એ કરતા.
જ્યાં નથી કરતા અને જ્યાં કરવાનું છે ત્યાં, જ્યાં નથી કરવાનું ત્યાં કામ કરે છે. માત્ર ટેક્સ ઉઘરાવાનો અને લોકોને દંડ દેવાનો ઈ જ કામ કરે છે. નગરપાલિકાની અંદર એ દારૂની મહેફિલ થાય છે, ઈ કેમ નથી, એને કેમ દંડ નથી કરતા? બજારની અંદર, માર્કેટની અંદર કોઈ પણ એક ખાલી થૂકે છે તો એના ફોટા લગાડે છે, તો નગરપાલિકાની અંદર એ દારૂની મહેફિલ થાય છે, એના ફોટા મૂકો બારોબાર, એના એના બોર્ડ લગાવો બારોબાર, ઈ કેમ નથી કરતા? ચાલો, ઓકે.